Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના છાપરા ભાઠા વિસ્તારમાં પતિએ જ પત્નીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મૂળ રાજસ્થાનની ઓગણત્રીસ વર્ષીય માયાબેન કુમાવતનું બાથરૂમમાં રહસ્યમય હાલતમાં મોત થયું હતું. પતિનો દાવો હતો કે બાથરૂમમાં પડી જવાથી પત્ની માયાનું મોત થયું હતું. જોકે પિયર પક્ષનો આરોપ હતો કે પતિએ જ હત્યા કરી છે. પોલીસે મૃતક માયાબેનના મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જેમાં હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે માયાબેનના પતિ ઘનશ્યામ કુમાવતની કડકાઈથી પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો અને પત્નીની હત્યા કર્યાનું કબૂલ્યું હતું. પત્ની સાથે ઝઘડો થતા ગળું દબાવી બોથડ પદાર્થના ઘા મારી હત્યા કર્યાનું કબૂલ્યું હતું. તો માયાબેનના ઘનશ્યામભાઈ સાથે દસ વર્ષ પહેલા લગ્ન થયા હતા. તેમને છ વર્ષનો એક દીકરો છે. પતિ સાથે અણબનાવને લઈ માયાબેન ત્રણ વર્ષથી પિયર રાજસ્થાનમાં રહેતા હતા. ત્રણ દિવસ પહેલા જ પતિ માયાને surat લાવ્યો હતો. પત્નીને surat લાવ્યા બાદ પતિએ હત્યા કરી નાખી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.